ભાજપ તેરી તાનાશાહી.
જો આ લોકોએ મુદ્દા નંબર પાંચ થી ડાયરેક્ટ ચાલુ કર્યું, સાત થી ચાલુ કર્યું, એક નંબર મુદ્દાથી ચાલુ કરવું પડે જનરલ બોર્ડ.
ધોરાજી નગરપાલિકા દ્વારા જનરલ બોર્ડ બોલાવવામાં આવ્યું પણ તોફાની બની ગયું. બોર્ડમાં મીડિયાને પ્રવેશ ન અપાતા વિરોધ પક્ષના નેતા દ્વારા ઉગ્ર વિરોધ કરાયો અને અંતે મીડિયાને પ્રવેશ આપવામાં આવ્યો. નગરપાલિકાના ભાજપ પ્રમુખે નીચલા ક્રમથી ઠરાવો બોલી અને પતાવી ચાલતી પકડી. કોંગ્રેસ દ્વારા આ બાબતે ભારે હોબાળો કરાયો. કોંગ્રેસનું કહેવું હતું કે ઠરાવો ઉપલા ક્રમથી બોલવાના હોય, તેની બદલે નીચલા ક્રમથી ઠરાવો સર્વાનુમતે પસાર કરી દેવાયા. આ ઘટના બાદ કોંગ્રેસ અને સ્થાનિકો દ્વારા નગરપાલિકાના પટાંગણમાં નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપ દ્વારા મુકાયેલા ઠરાવનો વિરોધ પક્ષને વિરોધ કરવાનો મોકો પણ ભાજપે આપ્યા વિના ઠરાવો મૂકી દીધા હતા. આગળના બોર્ડમાં એકથી ચાર નંબરના ઠરાવો આ વખતે બોર્ડમાં ન મુકાયા. સીધા પાંચમા નંબરથી નગરપાલિકાના પ્રમુખે પ્રશ્નો અને ઠરાવો બોલવાનું શરૂ કર્યું અને ઠરાવો મૂકી દીધા હતા.